કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારના પીપોદરા ટેમ્પો ગલીમાં આવેલ રાજાવત મેડિકલ સ્ટોરમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપનું વેચાણ કરતા ઇસમને પકડી પાડતી સુરત જિલ્લા એસઓજી પોલીસ. એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓને સૂચના આપેલ જે અનુસંધાને ગઈકાલ તારીખ 28/8/2025ના રોજ એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈશાણી નાઓની સૂચના અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે રાવ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ માણસો કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એએસઆઈ કિરણસિંહ લક્ષ્મણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે એસઓજી પોલીસ દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ ઇન્સ્પેક્ટર શ્રી જે એ ચૌધરી નાઓને સાથે રાખી કોસંબા પોલીસ સ્ટેશનના પીપોદરા ગામ ટેમ્પો ગલીમાં આવેલ રાજાવત મેડિકલ સ્ટોરમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાનું વેચાણ કરતા સંચાલક ઇસમ મળી આવતા તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં સંચાલક ઇસમ રામકિશોર હરિશ્ચંદ્ર રાજાવત, ઉંમર વર્ષ 55, હાલ રહેવાસી પીપોદરા ગામ, ટેમ્પો ગલી, ભૂપેન્દ્રભાઈની નવી બિલ્ડિંગ, ફ્લેટ નંબર 206, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત, મૂળ રહે મેદવા ગામ, તાલુકો રોન, જિલ્લો ભીંડ, મધ્યપ્રદેશને પકડી પાડી મેડિકલ સ્ટોરથી ગેરકાયદે મુદ્દામાલ રેક્સોન ટી સિરપ 100 એમએલ નંગ 52, જેની કિંમત રૂપિયા 12,750, કોક્સાડિન સિરપ 100 એમએલ નંગ 10, જેની કિંમત રૂપિયા 1850 મળી કુલે 14,590નો મુદ્દામાલ કબજે કરેલ છે. જેમાં ઉપરોક્ત રાજાવત મેડિકલ સ્ટોરમાંથી મળી આવેલ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરતો સિરપના જથ્થા બાબતે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે અને તપાસ દરમિયાન ગેરકાયદેસર જણાઈ આવ્યાથી ડ્રગ્સ અને કોસ્મેટિક્સ એક્ટ એન્ડ રૂલ્સ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી SURAT EXPRESS NEWS CHANNEL, director Rajesh મંગલેની સાથે.